અને આપણને એમ થાય આ આઠ વાગે છોકરા હુઈ ગયો ને એમ થાય કે આ આઠ વાગે કોઈ દી હુવે નહીં, આજ કેમ આઠ વાગ્યાનો હુઈ ગયો ગોદડું ઓઢીને? પણ એ હૂતો ન હોય, ગોદડા હોપટ વોટ્સઅપના મેસેજ જતા ફાટ ફાટ ફાટ. એટલે આ બધા છોકરાઓ બહુ મોજીલા છે. તો આપણી સમક્ષ રજૂ કરે છે ધોરણ છ થી આઠના ભાઈઓ હાસ્ય નાટક ડૉક્ટર ભીંડી.
હું કોણ? ડૉક્ટર ભીંડી, ભલભલાની કાઢી નાખું લીંડી. હું છું તમને?
મને જાગ્યા પછી ઊંઘ નથી આવતી ને જમ્યા પછી ભૂખ નથી લાગતી.
લો દવા આપું છું.
આ દવા ક્યારે લેવાની?
એક ટીકડી જાગ્યા પેલા અને એક ટીકડી હુતા પછી.
આ જાગ્યા પહેલા ને સૂતા પછી ટીકડી કેવી રીતે લેવી?
તો જમ્યા પછી ભૂખ ન લાગે ને હુતા પછી ઊંઘ ન આવે.
હું એમ નથી કહેતો ડૉક્ટર સાહેબ, હું થોડુંક ખાઉં ત્યાં હું ધરાઈ જાઉં છું ને હું હું ત્યાં તો મારે જગાઈ જાય છે. હાલ્યો, આ દવા બદલી દો.
એક જ કોણ? ડૉક્ટર ભીંડી, ભલભલાની કાઢી નાખું લીંડી. હાલો નીકળો, આવા નાવા દોડ્યા આવે. હું છું તમને?
આ ગોઠણ દુખે છે.
ઇન્જેક્શન આપું છું ને દવા લખી આપું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું છું?
આયા ગોઠણે જ ઇન્જેક્શન દેવાનું છે.
જ્યાં દુખતું હોય ના જ દેવાય ને.
પેલા જ બીજે દેતા ને.
ઈ જ્યાં દેવી ના, તમારે હું?
હે ડોક્ટર સાહેબ, આ ગોઠણ દુખવાનું કારણ શું?
ઈ પગની ઉંમર થાય ને એટલે દુખે.
તો આ ડાબા પગની ઉંમર કરતા જમણા પગની ઉંમર વધારે હશે?
ના ના, બે પગની ઉંમર હરખી જ હોય ને.
તો આ કેમ નથી દુખતો?
એક ધોકો ઠોકીશ ને તો ઈ દુખવા મળશે. હું કોણ? ડૉક્ટર ભીંડી, ભલભલાની કાઢી નાખું લીંડી. હાલો નીકળો, આવા નાવા દોડ્યા આવે. હું છું તમને?
આ દાંત દુખે છે.
તમારે દાંત કાઢવા પડશે. એમ નહીં, તમારે દાંત કઢાવવા પડશે.
તો ગીલી ગીલી.
એક ઢીકો ઠોકીશ ને તો સોરી દાંત પાડી દે.
સાહેબ, દાંત તો બત્રીસ જ હોય.
મને ખબર હતી દોઢીના તું વચ્ચે બોલીશ, એટલે બે તારાય ગણી દીધા.
બોલો કેટલા લેશો?
સાતસો રૂપિયા, છસો રૂપિયા બેડું કરવાના ઇન્જેક્શનના અને સો રૂપિયા ચીપિયા વડે દાંત કાઢવાના.
એટલા બધા શું છે? તમ તારે ઇન્જેક્શન દીધા વગર દાંત કાઢી જો. બોલો કેટલા લેશો?
આવો બહાદુર દર્દી મેં મારા જીવનમાં પહેલી વખત જોયો છે હો. તમ તારે મફત કાઢી દઈશ.
તો કાઢી જો તમ તારે મફતમાં.
દુખાવો ન જો હો, મરદનો દીકરો.
બોલો, મારે શું ખાવાનું?
તમે પાણા ખાવો ને તો ઈ પછી જાહે. હાલો નીકળો. હાલો ડોક્ટર મહેશભાઈ.
હાલો,
હા, અમારા દવાખાને કેવો બહાદુર દર્દી આવ્યો કે ઈ બેડું કરાવવાના ઇન્જેક્શન વગર દાંત કઢાવી ગયો. બોલો.
એણે લાલ ટી શર્ટ પહેર્યું હતું.
હા
એ દર્દી તો મારા દવાખાને આવ્યો હતો. મેં એને બેડું કરવાના ઇન્જેક્શનના છસો રૂપિયા અને દાંત કાઢવાના સો રૂપિયા કહ્યા, એટલે એણે હા પાડી. મેં એને બેડું કરવાનું ઇન્જેક્શન આપ્યું અને અડધી કલાક બહાર બેસવાનું કહ્યું. મને એમ થયું કે દાંત કાઢીને પછી પૈસા લઉં, ત્યાં તો એ લુખ્ખો તમારે ઓલે આવી ગયો એમને.
હા
એ લુખીનો આપણને બેયને છેતરી ગયો હો.
હા ઓ
મારો બેટો બહુ હોશિયાર હતો.
હું છું ને
બે ત્રણ દિવસથી તાવ આવે છે.
આવે આ લે લે, તમે તો મરી ગયા.
શું છું ડોક્ટર સાહેબ? પણ હું તો તમારી હારે વાતો તો કરું છું.
નહીં, તમે મરી ગયા
પણ હું તો તમારા હારે ઊભો તો છું.
તો એમ ભણાય ખોટું કે કોઈ દર્દીને તાવ આવે તો એના હૃદયે એની સ્ટેથોસ્કોપ રાખવી અને જો કાનમાં ધબધબ અવાજ સંભળાય તો એ માણસ જીવતો હોય, અને જો કાનમાં ધબધબ અવાજ ન સંભળાય તો એ માણસ મરી ગયો હોય.
હું ભણ્યા
અને તમારા હૃદયે મેં સ્ટેથોસ્કોપ રાખ્યું અને મારા કાનમાં ધબધબ સંભળાણું નહીં એટલે તમે મરી ગયા છો.
કાનમાં ડીટિયા તો ભરાવો તો સંભળાય ને. ખંભે મફલર હોય તેમ સોનું ટીંગાડી રાખ્યું તો સંભળાય.
આ લે લે, એ તો ભૂલાઈ ગયું હો. હા ઓ, હવે તમે જીવો છો. લ્યો આ દવા લેતા જાઓ.
મારે નથી જોઈતો, હાલ્યો પાછી. આમના કોકનું હૃદય ચાલતું છે એ બંધ કરાવી દેશે. ડોક્ટર તો આમના કોકને મારી નાખે.
હું છું તમને
ડોક્ટર સાહેબ, તમે આ દવાની ચિઠ્ઠી લખી દીધી પણ કોઈ મેડિકલ વાળાને તેમાં અક્ષર નથી પૂછતા.
જોતો મેં આમાં કઈ દવા લખી છે?
એટલે ડોક્ટર તો પાછળ લખી છે, એ તમારી પેન નહોતા હાલતી ને તો તમે લીટા કર્યા હતા.
એ ભાઈ, દવા તો મેં પાછળ લખી હતી, અહીંયા મારી પેન નહોતા હતી ને ત્યાં લીટા કર્યા છે. હું આમ નામ જોયા વગરના દોડ્યા આવો છો. હાલો નીકળો, આવા ને આવા દોડ્યા આવે.
આ બધા ડોક્ટર ગડબડી અક્ષરે કેમ લખતા હશે?
એમ લખતા હોય કે મેં આને હોરી નાખ્યો છે, હવે મેડિકલ વાળા તારો વારો છે આને હોરવાનો.
હું છું તમને
DOCTOR સાહેબ, આ તમે એક્સરે પડાવવાનું કહ્યું તો એક્સરે પડાવી લાવ્યો છું.
ઓપરેશન કરાવવું પડશે.
કેટલી વાર લાગશે?
ઓપરેશન સફળ થાય તો અઠવાડિયું,
અને ઓપરેશન સફળ ન થાય તો?
તો તો અમારું કામ કલાકમાં જ પૂરું થઈ જાય. પછી પોસ્ટમોર્ટમ વાળા જેટલો સમય લગાડે એટલો.
હે DOCTOR સાહેબ, એવી હું ગંભીર બીમારી છે મને?
આ જો ને તમારા ફેફસામાં કાણું.
ઈ કાણું? ઈ તો હું બીડી પીતો હતો તે ભૂલથી મારી બીડી ન્યા અડી ગઈ, એનું કાણું છે.
ઠેક લો, તો આ દવા લેતા જાઓ તો તમે લાંબુ જીવશો.
મારે નથી જોતી તમારી દવા. આમનામ તમે DOCTOR સાહેબ આવું ને આવું કરશો ને તો કોક તમારા ફેફસામાં કાણું પાડી દે.
હું છું તમને
હું બસમાં બેસું તો મને ચક્કર ચડે છે.
તો આ ગામના સકડા વાળા ક્યાં મરી ગયા એમાં બેહાય ને. બીજું શું થાય છે બોલો?
હું રીંગણા ખાઉં તો ઉલટી થાય છે.
તો આ ટમેટા ને બટેટા ને કોબીન ઈ હજારો શાકભાજી છે, ઈ ખવાય. અહીંયા મારો જીવ ખાવા ન અવાય. બીજું શું થાય છે?
હું દવાખાને જ્યારે આવું ત્યારે મને મુંજારો થાય છે.
તો દવાખાને ન અવાય, રોડે આડું હુઈ જવાય, એટલે એકાદું મોટું વાહન માથે હાલીને વહી જાય એટલે મુંજારો કાયમ માટે બંધ થઈ જાય.
મને કોકને ધોકો મારવાનું મન થાય છે.
મરાય જ તેને.
તો ઊભો રે ડૉક્ટર ભીંડી, કાઢી નાખું તારી લીંડી.
એ મને નહીં, મને નહીં, મને નહીં.
જોરદાર તાળીઓના ગડગડાટથી આ બાળ.